મિત્રો, આપણે પ્રાણી સૃષ્ટિમાં ભાગ 8ની અંદર વાત કરીએ. આગળ આપણે જે મત્સ્ય પછી હવે જે આપણે વાત કરીશું, બરાબર, તે ચતુષ્પાદની અંદર વાત કરીશું. જે ચતુષ્પાદ ઉપરી વર્ગના પ્રથમ વર્ગની વાત કરીએ, ઉભયજીવી, એમ્ફીબિયન. એમ્ફીબિયન જમીન અને પાણી બંનેમાં રહેતા હોય, એટલે જીવ બે વસવાટમાં છે એટલે આપણે એને ઉભયજીવી કહેવાય, બરાબર. ખાસ કરીને આ પ્રાણીઓની આ વિશેષતા છે, પણ એના યાદ રાખશું, એના જીવનકાળની શરૂઆત, એના જીવનકાળની શરૂઆતમાં એને પાણી જરૂરી છે, ફરજિયાત છે, અને જીવનકાળની શરૂઆત પાણીમાં જ થાય અને પછીનું જીવન પુખ્ત એ કોઈ પણમાં જીવી શકે, એ ઉભયજીવીની ખાસિયત છે. દેહ રચનામાં શીર્ષ અને ધડમાં આમ જોઈએ તો મેરુદંડી, શીર્ષ, ગરદન, ધડ, પૂંછડી એમ વિભાજિત છે, પણ અહીંયા આ પ્રાણીઓમાં પૂંછડી અને ગરદનનો અભાવ છે, ગેરહાજર અપવાદ છે, કેટલાકમાં હાજર હોઈ શકે, બરાબર, જે આપણે આગળ આકૃતિમાં જોઈશું. મુખ અગ્રછેડે છે અને ખૂબ જ મોટું હોય છે, બરાબર. આ આપણે સામાન્ય ઉભયજીવીની દેહ રચના. પાચનતંત્ર સંપૂર્ણ આપણે વાત કરીએ, મુખ છે મોટું છે તો બે જડબાયુક્ત છે, એક સમાન એક સરખા દાંત ધરાવે છે, પાર્શ્વદંતી છે, મતલબ કે અસ્થિના પાર્શ્વ ભાગે લગેલા હોય છે, બધા સરખા હોય છે, એક સમાન સમદંતી છે અને ગમે તેટલી વખત પડી જાય, જેટલી વખત પડે એટલી વખત નવા ઉગે છે. બહુવાર દંતી અને મુખ્ય અંતે અવસારણી છે, જે આપણે વાત કરી ગયા. શ્વસનમાં મુખ્યત્વે રચનાની વાત કરીએ તો શ્વસનમાં જો વાત કરીએ તો ત્વચા છે અને કેટલાકમાં ઝાલર છે, ત્વચા છે અને કેટલાકમાં ફેફસા, ઝાલર નહીં આવે બાળકો, ત્વચા અને ફેફસા દ્વારા એ શ્વસન દર્શાવે છે. ખાસ કરીને સ્થળીય કે જલીય જીવન પ્રમાણે એ ત્વચા અથવા ફેફસાનું શ્વસનમાં ઉપયોગ કરતા હોય છે. હા, કેટલાકમાં મુખ કંઠનાલીય શ્વસન પણ જોવા મળે છે. ઉત્સર્જન માટે મૂત્રપિંડ હોય છે. ખાસ કરીને એ જે પુખ્ત છે પ્રાણી, એ પુખ્ત પ્રાણી ઉત્સર્જનમાં યુરિયાનો નિકાલ કરે છે, એટલે એ પુખ્ત પ્રાણીને ઉત્સર્જનની અંદર આપણે યુરિયા ત્યાગી કહેવાય છે. ચેતાતંત્ર વિકસિત છે. ખાસ કરીને અહીંયા સંવેદી અંગો જોવા મળે છે, સંવેદી રચનાઓ. સંવેદી રચનાઓમાં અહીંયા કાન છે, એની વિકાસ થાય છે. કાન છે એની અંદર કર્ણપટલની હાજરી હોય છે, બરાબર. અને એ જે કર્ણપટલની હાજરી છે એ છિદ્ર સ્વરૂપે શરીરના બહાર આંખ પાસે ખુલે છે.
ઓકે, બાકી ચેતાતંત્રમાં આપણે સંવેદી રચનાઓમાં ખાસ યાદ રાખશું કાનનો વિકાસ, આંખ તો છે જ, બરાબર. આગળ વાત કરીએ પરિવહન છે, તો પરિવહન છે એ બંધ પ્રકારનું છે. હૃદયનો એક ખંડ વધે છે એટલે હૃદય કેવું બને છે? ત્રિખંડી. ત્રિખંડીમાં ઉપરના ભાગે બે કર્ણક અને નીચેના ભાગે એક હોય છે, તે હોય છે ક્ષેપક. ઓકે, ખાસ કરીને રુધિર છે અસમતાપી છે, એનો મતલબ શરીરનું તાપમાન જાળવી શકતા નથી, શરીરનું તાપમાન એના જળવાતું નથી. પ્રચલન માટે યુગ્મ ઉપાંગો છે, બે જોડ ઉપાંગો છે. કંકાલ તંત્ર તરીકે બાહ્ય કંકાલ, અંતઃકંકાલ બંને છે, પરંતુ અહીંયા બાહ્ય કંકાલ ગેરહાજર હોય છે. અંતઃકંકાલની વાત કરીએ તો અંતઃકંકાલ અસ્થિ કાસ્થિ બંનેનો બનેલો હોય છે. કાસ્થિ, બરાબર, અસ્થિ કાસ્થિ બંનેનો હોય છે. પ્રજનન માટે વાત કરીએ તો સામાન્ય રીતે લિંગ ભેદ જોવા મળે છે. લિંગી પ્રજનન, લિંગભેદ, ખાસ કરીને બાહ્ય ફલન, અંડપ્રસવી. બાહ્ય ફલન અંડા બને છે, ઈંડાની રચના પણ કવચ વિહીન, એટલે એના ઈંડા પાણીમાં સુકાઈ જાય, બહાર સુકાઈ જાય એટલે ફરજિયાત પાણીમાં મૂકવા જ પડે, એટલે જીવનની શરૂઆત પાણીમાં જ કરવા પડે. કવચ વિહીન અંડપ્રસવી, વિકાસ પરોક્ષ, ડિંભ સર્જાય. ખાસ કરીને દેડકાના ડિંભ માટે આપણે શબ્દ વાપરીએ ટેડપોલ, જેને આપણે કહેવાય પૂંછડીયો દેડકો, બરાબર. ટેડપોલ પુખ્ત બને પછી દેડકા જેવો બને. ત્વચામાં વિષ ગ્રંથિઓ હોય છે, ખાસ કરીને સ્વબચાવ માટે. વર્ણકોષાશયો રંગ પરિવર્તન માટેની ક્ષમતા ધરાવે. પ્રતિકૂળ સંજોગો આવે, અસમતાપી છે, શરીરનું તાપમાન જાળવી શકતા નથી. ગ્રીષ્મ નિંદ્રા અથવા તો શીત નિંદ્રા, રંગ પરિવર્તનની ક્ષમતાની વાત આપણે કરી. આ એની ખાસિયતો વિશેષતાઓમાં લઈ શકાય. ઇક્થિયોફિસ ઉપાંગ નથી, બરાબર. ચતુષ્પદ હોવા છતાં સલામંડર પૂંછડી ન હોય છતાંમાં પૂંછડી છે, બરાબર. ટોડ જેને આપણે બુફો કહીએ, દેડકો, રાના ટાઈગ્રીના જે સામાન્ય હાઈલા વૃક્ષ દેડકો છે. તો આપણે ઉભયજીવીની વાત કરી, આ છે ને એ વૃક્ષ દેડકો છે જેને આપણે હાઈલા કીધું હતું તે, બરાબર. આ છે ઉપાંગ વિહીન ઇક્થિયોફિસ, આ છે બુફો, આ આપણો સામાન્ય રાના ટાઈગ્રીના, આ આપણો રાના ટાઈગ્રીના ભારતીય બ્લુ બુલફ્રોગ. ઓકે, આ છે તે સલામાંડર છે, બરાબર. તો અહીંયા જાણીતા ઉભયજીવી આપણે મૂકેલા છે. સરીસૃપ, રેપ્ટાઇલ. તો સામાન્ય રીતે આ જે પ્રાણીઓ છે પેટે સરકીને ઘસડાઈને ચાલે છે એટલે એને સરીસૃપ કહેવાય છે. અહીંયા પેટે ઘસડાઈને ચાલવું એટલે એને ક્રેપ કહેવામાં આવે છે. તો ક્રેપિંગ કરે છે, મતલબ કે ઘસડાઈને ચાલવાની પ્રક્રિયા કરે છે, બરાબર. આ પ્રાણીઓની એ વિશેષતા છે. બીજું, પ્રથમ જમીન ઉપરના 100% વસનારા સજીવો એટલે પ્રથમ સ્થળ જ કહી શકાય. જોઈશું આપણે, સંપૂર્ણ પ્રથમ સ્થલીય અથવા તો જલીય છે, પણ 100% જમીન ઉપર આવનારા. દેહ રચનાની વાત કરીએ, શીર્ષ, ગરદન, ધડ, પૂંછડીમાં વિભાજિત ત્વચા એની ખાસ કરીને શુષ્ક હોય છે અને ઉપરના ભાગે ભીંગડા હોય છે, બરાબર. તો શીર્ષ ત્વચા શુષ્ક, બરાબર, ભીંગડા જેવી રચના જોવા મળે છે. પાચનતંત્ર સંપૂર્ણ મુખ અગ્રછેડે જડબા છે, દાંત યુક્ત છે. પશ્વ અહીંયા પણ અવસરણી છે. પાચક ગ્રંથિ વિકસિત હોય છે. શ્વસનમાં અહીંયા વાત કરીએ તો શું આવેલા હોય છે? ખાસ ફેફસા હોય છે, બીજી કોઈ રચના હોતી નથી. ઉત્સર્જનમાં મૂત્રપિંડ હોય છે. સામાન્ય મોટા ભાગના જે પ્રાણીઓ છે એ યુરિક એસિડનો નિકાલ કરે છે, એટલે યુરિક એસિડ ત્યાગી છે. અપવાદ મગર છે જે એમોનિયા ત્યાગી છે, એમોનિયાનો નિકાલ કરે છે, એટલે કે ઉત્સર્જનમાં એમોનિયા નિકાલ કરે. ચેતાતંત્ર વિકસિત છે. મગજ જે કરોડરજ્જુ અસ્થિમય હોય છે. અહીંયા પણ ખાસ કરીને કર્ણપટલની હાજરી, ઓકે, બાહ્ય કર્ણપલ્લવ ગેરહાજર. પરિવહન છે તો અહીંયા ખાસ કરીને બંધ જ હોય છે. હૃદય હજુ ત્રિખંડી છે. હૃદય ત્રિખંડીમાં ઉપર બે કર્ણક હોય અને એક થોડુંક શબ્દ ઉમેરું છું, અપૂર્ણ વિભાજિત ક્ષેપક. એક અપૂર્ણ વિભાજિત શું હોય છે? ક્ષેપક. અહીંયા પણ અપવાદ મગર છે, છોકરાઓ યાદ રાખશું. અપવાદ કોણ છે? મગર. કઈ રીતના? એમાં હૃદય છે એ ચતુષ્ક ખંડી છે, એનું હૃદયના ક્ષેપકનું પણ વિભાજન થઈ ચૂક્યું હોય છે. પ્રચલન માટે ટૂંકા યુગ્મ ઉપાંગો, ખૂબ જ નાના, પેટે સરકીને ઢસડાઈને ચાલે છે. આમાં અપવાદ છે. સાપની જે જાતો છે એમાં ઉપાંગ હોતા નથી. કંકાલ તંત્ર તરીકે બાહ્ય કંકાલમાં ભીંગડા, શુષ્ક ભીંગડા હોય છે અને એ ખાસ કરીને જે ભીંગડા છે એ કેવા પ્રકારના છે? સાયક્લોઇડ પ્રકારના છે, ઉપરથી જ છે, બરાબર. અંતઃકંકાલ જે છે એ કોનું બનેલું છે? કાસ્થિ અથવા અસ્થિનું બનેલું છે. પ્રજનનમાં લિંગી પ્રજનન દર્શાવે છે, લિંગભેદ જોવા મળે છે. ફલન શરીરની અંદર અંતઃફલન થાય છે, અંડપ્રસવી છે. વિકાસ એનો સીધો હોય છે, બરાબર. બાળ પ્રાણી છે તો એમાંથી વિકાસ પુખ્ત પ્રાણી જેવું જ હોય છે. વિશેષતા અવસારણી છે એ જોવા મળે છે. અવસારણી એટલે એમાં મૂત્ર માર્ગ છે, જનન માર્ગ છે અને પાચન માર્ગ ખુલતો હોય છે. દરિયાઈ કાચબો કિલોન, ખાલી કાચબો ટેસ્ટીડો, વૃક્ષ ગરોળી કેમેલિયોન, વાઇપર સાપની જાતો છે, બગીચાની ગરોળી કાચિંડો, મગર, ઘડિયાળ એ પણ સામાન્ય મગર જેવી રચના, ભીત ગરોળી સાપ નાજા નાજા જે ઝેરી, બરાબર, જેને આપણે કોબરા, કાળોતરો સાપ, બગારસ, આ જુદા જુદા પ્રકારના જાણીતા સરીસૃપોની આપણે અહીંયા લિસ્ટ બનાવ્યું છે. કેટલાક જાણીતા જોઈએ, બરાબર. મગર છે, ભીત ગરોળી છે, આ વાઇપર છે. વાઇપર અહીંથી ખબર પડે પાછળની પૂંછડી ઉપરથી, બરાબર. કિલોન, કોબરા, આ કોબરા, આ બગારસ, આ છે તે તમે જાણીતી મગર. ઓકે, અહીંયા આપ સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ટોપિકમાં અને પાઠ પૂરો કરીશું.